નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલીના કમલપુરા પંથક ખેડૂતમાં ભય. સાવલી પાસેના કમલપુરા સહિતના ખેતીની સીમ વિસ્તારમાં સમી સાંજે દીપડાઓનો અવાજ શરૂ થઈ જતા ખેતીમાં રાત્રે ખેતરમાં પાણી સહિતના કામે ખેતરમાં જે જતા ભયનો માહોલ.
ના ના ના, ચારે ચાર ભેગી हो जाएंगे। अरे તમે બેટરીમાં તમારી બેટરી में अच्छा दिखता है। એ એ એ રે ચારે ચાર ભેગી होंगे।
ये चार જ है। देख वे दो फेंकी हाँ रखते हैं।
हाँ, दो भेगी हुए ना, उतार ली थी कम।
મેવલી, સદાપુરા, રામપુરા.
રામપુરા.
શું થાય છે આ ગામોમાં? શું થાય છે?
આ ગામોમાં સાંજ અડે છે એટલે દીપડો નીકળે છે ચાર, અને હેરાન બહુ કરે છે, એટલે રાત્રે કોઈ જતું નથી સમીશાનના ઘેર, પાણી પણ મારવા જતા નથી કોઈ.
ફોરેસ્ટ ખાતાવાળાએ કંઈક પકડવાનો પ્રયત્ન કર્યો છે?
અમને તો કોઈ જાણે જ નથી એવું તો.
એ તો કોઈ પકડવા તો આવ્યા જ નથી.
શું નામ?
હનીફા બીબી.
હવે આજ રોજ કમલપુરા ગામ, સાવલી તાલુકા, રામપુરા, કમલપુરા, ડુંગરાપુરા, નરભાપુરા, સદાપુરા તમામ ગામોમાં આ દીપડાઓ હેરાનગતિ બહુ કરે છે. દિવસમાં અમારે ઢોર કે ખેતરમાં જવું હોય તો જઈ શકાતું નથી. અહીં બાજુના ગામમાં નરભાપુરા ગઈ નાઇટે એક નીલગાયને ફાડી ખાધી, જે જેથી કરી ફોરેસ્ટ ખાતાને જાણ કરવામાં આવે કે વહેલી તકે આ પ્રાણીઓને પકડવાનો પ્રયાસ કરે.
શું નામ આપનું?
મારું નામ વસાવા શાંતિલાલ ધર્માભાઈ, કમલપુરા.
તાલુકાના કમલપુરા ગામે અમે ખેડૂત થઈ અને સાંજે પણ અમારે પાણી ચાલુ હોય ને અમે જવાનું કહીએ તો કોઈ માણસ જવા તૈયાર પણ નથી. ને બપોરે ને સાંજે સાવલી તાલુકાના કમલપુરા ગામ, રામપુરા, મેવલી, ડુંગરાપુરા સમગ્ર ગામમાં એક દહેશત છે કે દીપડાઓ અને સિંહ એટલા બધા સંખ્યામાં છે. અને અમે ફોરેસ્ટ ખાતામાં પણ જાણ કરીએ છીએ. જાણ કરીએ તો આવી અને પિંજરાઓ મૂકી જાય. પિંજરા મૂકીને પછી સામે પણ નથી જોતા અને ખેડૂત ખેતી કરવા કે મજૂર પણ આવવા તૈયાર નથી અને પાણી વાળવા પણ તૈયાર નથી. અને કેટલા બકરા ચરાવવા જાય છે તો એમના પર પણ હુમલો કરે છે અને એ જંગલી જાનવરોની દહેશતથી કોઈ ખેતરોમાં પણ જવા તૈયાર નથી. આજ રોજ અમે ઘણીવાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ફોન કરીને પણ અમે કહીએ છીએ, છતાં પણ એનું કોઈ અમલ કરતા નથી.
સંધ્યાકાળના સમયે અમારા ગામની અંદર એટલી દહેશતનો અવાજ અને દીપડાઓનો અવાજ આવે છે અને નર માદા અને તેના બચ્ચાઓ એ સાથે ટોળું ફરે છે. અને ગઈકાલે નરભાપુરા પણ ત્યાંની વાત આવી કે ભાઈ ત્યાં પણ એક મારણ ત્યાંના ભાઈએ જોઈ અને વિડીયો પણ રેકોર્ડિંગ કરીને મોકલ્યું છે અને મારણ પણ થયું છે ને લોકોને દહેશત પણ છે કે હવે સાંજ પડે કે બપોરે ખેતરમાં કેવી રીતે જઈએ.